નડિયાદમાં યુથ સંવાદ 2025 કાર્યક્રમ યોજાયો. નગરની પાંચ સેવાભાવી પ્રતિભાઓનું પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માન કરાયું. ઇન્ટરનેશનલ મોટિવેશન સ્પીકર પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, ડોક્ટર હાર્દિક યાજ્ઞિક અને નેહલબેન ગઢવીના મનનીય પ્રવચન યોજાયા. મા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત યુથ સંવાદ કાર્યક્રમ નડિયાદની પ્રેરણાદાયક પાંચ પ્રતિભાઓને શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે નડિયાદના રાધે ફાર્મમાં સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ યુથ સંવાદ 2025 કાર્યક્રમમાં વૈશ્વિક ખ્યાતિ પામનાર મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામી, ખ્યાતનામ વક્તા શ્રી નેહલ ગઢવી અને ડોક્ટર હાર્દિક યાજ્ઞિક દ્વારા યુવાનો અને ભાઈઓ બહેનો સાથે મોટિવેશનલ સંવાદ કરવામાં આવ્યો. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સર્વમંગલ સ્વામી, પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, ગુણનિધિ સ્વામી, અન્ય સંત વૃદ્ધ, અંબા આશ્રમના ગોપાલ મહારાજ, સંતરામ મંદિરના સત્યદાસજી મહારાજ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, મા શક્તિ ચેરિટેબલના પ્રજ્ઞેશભાઈ વગેરે અગ્રણીઓએ કાર્યક્રમનો મંગલદીપ પ્રગટાવી શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે વડતાલ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સંત સ્વામી, બીએપીએસ સંસ્થાના ભગવત ચરણ સ્વામી, પૂજ્ય કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, દેવાંગભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે નડિયાદમાં મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને નડિયાદના જાહેર જીવનમાં જનપ્રતિનિધિ તરીકે, લોકમાનીતા નેતા તરીકે સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના પ્રેરણાદાયી પુરુષાર્થમાંથી પ્રેરણા લઈ યુવાનો માટે પ્રેરણાદાયી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નગર નડિયાદની પાંચ પ્રતિભાઓ, યુરોલોજી ક્ષેત્રે વિશ્વવિખ્યાત યુરોલોજિસ્ટ ડોક્ટર મહેશભાઈ દેસાઈ, પદ્મશ્રી અને શિક્ષણવિદ ડોક્ટર હર્ષદભાઈ દેસાઈ, સમગ્ર વિશ્વમાં આયુર્વેદ ક્ષેત્રે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે મહત્વનું યોગદાન આપનાર ડોક્ટર એસ.એન. ગુપ્તા, પ્રગતિશીલ અને અનુભવી ઉદ્યોગપતિ કિરણભાઈ પટેલ, માનવતાવાદી સેવાભાવ ધરાવતા અને સંતરામ ભક્ત, શિક્ષણ ક્ષેત્રે નેતૃત્વ અને એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી વિપુલભાઈ પટેલ, આ પાંચે સેવાભાવીઓનું તેમની સેવાના યોગદાન બદલ સ્મૃતિચિહ્ન અને પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માન કરાયું. આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું, આ કાર્યક્રમ સમાજમાં યુવાનોનો રચનાત્મક રાહ મળી, નવી દિશા મળે, નવી પેઢી તૈયાર થાય, એ આઈ ટેકનોલોજી માટે પણ તૈયાર થાય, સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના સંરક્ષક બનવા પણ યુવાનો આગળ આવે તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય પ્રેરણાદાયી વક્તા, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વંદનીય સંત પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીએ મનનીય વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે આવનારા સમયમાં વિકસિત ભારત માટે યુવાનોની ભૂમિકા મહત્વની બની રહેવાની છે. યુવાનો ખેતી ખંત અને નિષ્ઠાથી કામ કરશે તો ભારતને વિકસિત રાષ્ટ્ર બનતા કોઈ રોકી શકશે નહીં. અંધારું ભલે હોય પણ સૂર્યોદય થશે, એવો જ પોઝિટિવ વિચાર ધરાવતા યુવાનોને વિચાર સમૃદ્ધ વિચાર કહેવાય.
વિચારો હંમેશા ઊંચા અને આશાવાદી હોવા જોઈએ. વ્યક્તિએ પોતપોતાનું પરિવર્તન કરવાનું છે. હંમેશા સકારાત્મક ભાવમાં રહેવું, તેના માટે આ યુથ સંવાદ છે. પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા સકારાત્મક ભાવમાં જ રહેતા. પ્રચંડ પુરુષાર્થ પછી પણ કોઈ સ્વપ્ન તૂટે તો નિરાશા ન થવું, હંમેશા સકારાત્મક રહેવું, જેવી ભગવાનની ઈચ્છા એમ વિચારી આપણા નક્કી કરેલા ધ્યેય તરફ પુનઃ પુરુષાર્થ કરવો. બીજાના ભલામાં આપણું ભલું એ પ્રમુખ સ્વામીનો જીવન મંત્ર હતો. યુવા વર્ગે આ ભાવનાથી કામ કરવાનું છે એ આજના યુવા સંવાદનો સંદેશો છે. કારકિર્દી સાથે પરિવારને પણ મહત્વ આપવું, ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિભાવ દ્રઢ રાખવા જ્ઞાનવત્સલ સ્વામીએ યુવા વર્ગને શીખ આપી. મોટિવેશનલ સ્પીકર અને જાણીતા લેખક ડોક્ટર હાર્દિક નિકુંજ યાજ્ઞિકે જણાવ્યું, આજના યુવાની ભગવાન સાથે વાત કરવાની પદ્ધતિ જુદી છે. તેને સવાલ કરવાની ટેવ છે ને તેને યુવાનો સવાલ તો કરવાના જ હોય. આપણું કોઈ કામ બનતા બનતા અટકી જાય તો તે નિરાશ થતું. ભગવાન બીજી તરફ એના કરતાં પણ સુંદર આપે છે એ ભરોસો હંમેશા રાખવો. અભ્યાસક્રમ બહારનું જ પૂછવામાં પરમેશ્વરને ખૂબ ગમે છે. જિંદગીનું પણ કંઈક આવું છે. આ યુથ સંવાદમાં યુવાનો વધુ આશાવાદી બની પુરુષાર્થ કરે છે તે આજના યુથ સંવાદનો સંદેશો છે. મહિલા શિક્ષણ માટે સતત સેવારત અને જાણીતા મોટિવેશનલ સ્પીકર નેહલબેન ગઢવીએ કહ્યું, આજની પેઢી મજાની છે. તેને જે ગમે તે તરત જ કહી શકે, ના ગમે તે પણ તુરત જ કહી શકે. તે આજની પેઢી છે. આજની યુવા પેઢીને પ્રેમનો સાચો પરિચય કરાવો તો તે સ્વીકાર કરી શકે તેવી છે. માતા પિતા એ જ બે વ્યક્તિ છે જે માત્ર ને માત્ર તેમના સંતાન માટે જીવે છે. તે વાત આજના યુવાનોને લાગણીથી સમજવાની જરૂર છે. માતા પિતા સાથે જોડાયેલા રહેવું એટલું જ જરૂર છે. માતા પિતા સાથે ખુલતા રહેશો, ખીલતા રહેશો એટલા સુખી રહેશો. વાસ્તવિક સાથે જીવતા શીખો. આજની પેઢીને જે સવલતો મળી રહી છે તે રાજા મહારાજના યુગમાં પણ ન હતી. તે આજની ટેકનોલોજીની દેન છે. તેનો ઉપયોગ રચનાત્મક માર્ગો કરી આગળ વધવા નેહલબેન ગઢવીએ યુવા વર્ગને માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમ દરમિયાન પ્રજાપિતા બ્રહ્માકુમારી રશિયાના કલાકારોએ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી પ્રસ્તુતિ કરી હતી. Bureau report, Sachin Pandya.
યુવા માટે આ કાર્યક્રમ એટલા માટે સરસ મને અને ખાસ તો હું અભિનંદન પંકજભાઈ અને એમની ટીમને એટલા માટે આપવા માંગુ છું, કારણ કે અત્યારના યુવાની અંદર એક યુદ્ધ ચાલે છે. કોઈક એને એમ કહે છે કે આ સભ્યતા આ બાજુ છે, કોઈક એમ કહે છે સંસ્કૃતિ આ છે. સંસ્કૃતિના પોતાના 10 અને 100 ડેફિનેશન્સ છે. તો એમના વતી એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે. પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય, કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી, પણ એવું કોઈ નથી કહેતું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી, એને પણ સાંભળતી નથી. તો આ એક સંવાદની વચ્ચે, અને આમ પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે, બે યુગ વચ્ચે કે બે માધ્યમો વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદની, વિવાદની બદલે એક સંવાદની આખી પેઢી વિસ્તરે. એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એ રીતે ભાગ્યશાળી છે કે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢીએ કેમ જીવવું જોઈએ, ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે.
કરવું જ હોય તો વિસ્તર છેક ઉપર સુધી જઈ તો ત્યાં રહેલો ઈશ્વરે બોલી ઉઠે, બોસ, કહેવું પડે ભાઈ.
આપણા આમંત્રણને માન આપીને આપણા સુજ્ઞ વક્તાઓ પૈકી
આપણા યુવાનોને આ જ મેસેજ આપવા માટે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ એક વિશાળ આયોજન થયું છે, જેની અંદર પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામી, નેહલબેન ગઢવી અને હું, અમે ત્રણેય જણા યુથ સાથે સંવાદ કરીશું. યુથને ગમતી અને ફક્ત યુથને જ નહીં પરંતુ તેમના પરિવારને ગમતી અને એમના કામમાં લાગે તેવી વાતો કરીશું. આ સાથે સાથે શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક એવોર્ડ આપવાનું પણ જે લોકોએ નક્કી કર્યું છે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે, તેના દ્વારા એવા વ્યક્તિઓ કે જેમણે નડિયાદમાં રહી અને એવા વર્ક કર્યા છે કે જે સમગ્ર વિશ્વ સુધી આપણી સુગંધને પહોંચાડી છે, સમાજને ખૂબ મદદરૂપ થયા છે, એવા વ્યક્તિને પુરુષાર્થ પારિતોષિક જે મળી રહ્યો છે એ પણ ખૂબ જ સુંદર પગલું છે. અને લગભગ 14,000 લોકો આની ને ફ્રી પાસ આપવામાં આવ્યા છે અને અત્યારે આપણે બધા જ જોઈ રહ્યા છે કે પુષ્કળ લોકો અહીંયા આવ્યા છે અને આ પ્રસંગને માણવાના છે.
સન્માન કરવા કોણ?
સન્માન કરવામાં પદ્મશ્રી ડોક્ટર દેસાઈ સર, ડોક્ટર મહેશ દેસાઈ સર, ડોક્ટર ગુપ્તા સર કે જેઓ મગનભાઈ એડલવાલા મા ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, શ્રી કિરણભાઈ અને શ્રી વિપુલભાઈ પટેલ, આ પાંચ મહાનુભાવોને સન્માનિત કરવાના છે. અને એની પ્રેરણા આ લોકોએ લીધી છે શ્રી પંકજ દેસાઈના આટલા વર્ષોના પુરુષાર્થને કારણે. એનાથી પ્રેરણા પામી અને આ લોકોએ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે આ આખો જ પુરુષાર્થ પારિતોષિક શરૂ કર્યો છે અને દર વર્ષે વિવિધ ફિલ્ડના લોકોને કે જેમણે સુંદર કામ કર્યા છે તેમને આપવામાં આવશે.